મિત્રો જો તમારા ઘરમાં કુરદેવી માતા તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યમાં માં પણ જોવા મળી શકે છે તો આ સંકેતોને તમે રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડિયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ આ જાણકારી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે તે મુજબની માહિતી છે તો ખાસ દરેક મિત્રોને આ વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડિયો આપના ઘર અને પરિવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે આ વિડિયોમાં અમે તમને કેટલાક ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ વાત કરીએ તેના આ લાઈક કરી અને જય માતાજી લખી નાખજો જેથી કુરદેવી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો વિડીયો ની શરૂઆત કરીએ નંબર એક જે ઘરમાં કુળદેવી માં ના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બની રહેશે તેથી ખાસ મિત્રો જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો કે જાણ્યા અજાણ્યા માતાજી આપનાથી નારાજ થયા છે જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પરગટાવો જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહેશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે નંબર બે કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઉભું રહે છે દાખલા તરીકે ગાય કે કૂતરું વગેરે તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે હંમેશા આ પ્રકારના જનાવરમાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે નકારાત્મક ઉર્જાથી દૂર રહેતા હોય છે જેથી આવા સંજોગોમાં નંબર ત્રણ મિત્રો ઘરના આંગણામાં જો તમને ક્યારે પણ છુદર આટા ફેરા મારતો જણાય છે તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજી આશીર્વાદ બનેલો છે જેથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ ધンドolat આવતી રહેશે જેથી શાસ્ત્રો પ્રમાણે ઘરના આંગણામાં છ છ દરનું આવવું તેને શુભ માનવામાં આવે છે નંબર ચાર જો મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો છે અને તે નિયમિત રીતે ભગવાન કે માતાજીની સેવા પૂજા અર્ચના કરે છે નિયમિત દીવો અને અગરબત્તી કરે છે તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય છે તમારા ઘર માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે એને માતાજીના પણ આશીર્વાદ રહેલા છે કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે નંબર મિત્રો આપણા બધાના ઘરમાં એક મંદિર હોય છે અને મંદિરમાં આપણે દીવો પ્રગટાવતા હોય છે તો મિત્રો ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુજાવા લાગે છે તો સમજવું કે આપના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા વાસ રહેલો છે

કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને લાગવા લાગે છે તમે મંદિર ની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઊર્જાનો અનુભવ થવા લાગે છે નંબર સાત શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત બતાય

પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો જ કોઈ કારણસર જાય છે તો કે માતાજી તમારાથી નારાજ છે અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે નંબર નવ જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પણ કામ ના કરો છો અને તમારી તે કામના થોડાક જ દિવસોની અંદર સફળ થાય છે તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિર પર બિરાજમાન છે આવા સંજોગોમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે નંબર દસ મિત્રો આપના ઘરમાં રાખેલ માતાજીની તસવીર સામે બંને હાથ જોડીને જોઈ શકો છો જો તે તસવીર એક અલગ જ ઉર્જાનો તમને અનુભવ થઈ રહ્યો હોય અથવા તો માતાજીનો ચહેરો હસતો હોય તેવું તમને જણાઈ આવે તો માતાજીની કૃપા આપના પર બનેલી છે આવા સંજોગોમાં આ વાત ફક્ત આપના મનમાં રાખશો કોઈને કહશો નહીં અને સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો મિત્રો જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો અમે તેનો જવાબ તમને જરૂર આપીશું તો મિત્રો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયો ને એક લાઈક જરૂર થી કરી દેજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂર થી લખી દેજો તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રો ને જય માતાજી